टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप नाम याद रखना। वास्तु ना समाधान माटे संपर्क करो वास्तु एक्सपर्ट दिरेंशाहनो 507 वॉल स्ट्रीट एक ओरिएंटल क्लब नी सामे गुजरात कॉलेज चार रस्ता पासे एलिस प्रीच अहमदाबाद कॉन्टेक्ट नंबर 9227236188 9099612179 ईमेल आईडी डी डायरेक्शन वास्तु नमस्कार हूँ छू कुशाग्र भट्ट आप सबनु हार्दिक स्वागत है न्यूज कैपिटल का नवा यूनिक शो વાસ્તુથી વૃદ્ધિ શહેરની સમૃદ્ધિમાં આ શો છે એક અભિયાન એક પ્રયાસ શહેરના વિકાસને જોવાનો એક અલગ દ્રષ્ટિકોણથી વાસ્તુશાસ્ત્રની આંખે શું કોઈ શહેરની ઉન્નતિ તેના દિશાઓથી નક્કી થાય છે શું ઉદ્યોગો રહેણાંક વિસ્તાર અને શહેરનું વિસ્તરણ વાસ્તુશાસ્ત્રથી સંકળાયેલી બાબતો છે આ તમામ પ્રશ્નોના જવાબ લઈશું આપણે એક્સપર્ટ્સ પાસેથી અને લોકો સુધી લાવશું ઉપયોગી માહિતી આ કાર્યક્રમમાં વિખ્યાત વાસ્તુશાસ્ત્રી શ્રી ધીરેન શાહજી પાસેથી જાણીશું વિવિધ રસપ્રદ વાતો જેઓ છેલ્લા ત્રીસથી વધારે વર્ષોથી વાસ્તુની પ્રેક્ટિસ કરે છે જેમને દેશ વિદેશમાં ટીવી મીડિયામાં ત્રણ હજારથી વધુ લાઈવ શો કર્યા છે વાસ્તુશાસ્ત્રની પાંચ પુસ્તકોના લેખક છે ને જેઓને સ્વર્ગસ્થ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને વર્તમાન ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે એવોર્ડ પણ પ્રાપ્ત થયેલો છે વાસ્તુશાસ્ત્રી શ્રી ધીરેનભાઈ શાહજી આપનું ખૂબ ખૂબ સ્વાગત છે નમસ્કાર નમસ્કાર તો સર સૌથી પહેલાં તો પ્રશ્ન એ જ આ જે રીતે ટાઇટલ છે આપણું અને આજનો આ જે એપિસોડ છે તે પણ આપણે લોકોને દર્શક મિત્રોને જણાવવાના છે કે આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય શું છે અને આ કાર્યક્રમ થકી આપણે લોકોને શું શું જાણકારી આપવાના છે કારણ કે લોકોને અનેક જાણવા જેવી વસ્તુ છે તે આ કાર્યક્રમના માધ્યમથી તેમને મળી રહેશે તો સૌથી પહેલા એ જાણીએ કે આ કાર્યક્રમથી લોકોને માહિતી શું મળે સૌ પ્રથમ તો જેમ આપણે રેસ્ટ વાસ્તુ જોઈએ છે ઇન્ડસ્ટ્રીનો વાસ્તુ જોઈએ છે ઓફિસનો વાસ્તુ જોઈએ છે એ રીતે શહેરનું પણ વાસ્તુ જોવું જરૂરી હોય છે અને અહીંયા એક ખાસ વસ્તુ કહેવા પ્રયત્ન કરીશ આપણા રાજા મહારાજાના સમયથી વાત કરીએ જૂના સમયથી પણ વાત કરીએ નગર રચના કરવી હોય તારે પણ દિશાઓ ધ્યાનમાં રાખીને કરવામાં આવતી હતી હંમેશા ઉઘમણી દિશા એટલે પૂર્વ દિશા બાજુના મુખ્ય દરવાજા રાખવામાં આવતા હતા પૂર્વ દિશા બાજુ નદી નારું કે સરોવર હોય એ રીતે પસંદ કરતા હતા સ્મશાન છે કે કરબસ્તાન છે કે એવી કંઈ પણ એરેન્જમેન્ટ હોય એ હંમેશા પશ્ચિમ દિશા ખોતા દક્ષિણ દક્ષિણ નૈઋત્ય બાજુમાં રાખવામાં આવતા હતા અને બરાબર શહેરની વચ્ચો વચ્ચ જે ભાગ હોય એ ચોક તરીકે ખુલ્લો રાખવામાં આવતો હતો એ એ સમયથી એ રચનાથી ભારતીય સંસ્કૃતિને હંમેશા ઉજ્જવળ કારકિર્દી મળી છે ભારતીય સંસ્કૃતિ સારામાં સારી સચવાયેલી છે અને ભારતીય સંસ્કૃતિમાં રહેલા ગુણધર્મો જે કહેવાય નિડરતા છે પ્રમાણિકતા છે ચારિત્રશીલતા છે નૈતિકતા છે કે જે ગુણધર્મોથી ભારતીય સંસ્કૃતિ અત્યાર સુધી દુનિયામાં વખણાયેલી છે અને આજનો જે વિષય પર આપણે જે કામ કરી રહ્યા છે જે વિષય પર આપણે શહેરની સમૃદ્ધિની વાત કરી રહ્યા છે ત્યારે જે પ્રમાણે છેલ્લા ત્રીસ વર્ષથી ઔદ્યોગિકરણ શહેરીકરણ ડેવલપમેન્ટ થયું છે તારે ઘણી બધી વસ્તુઓ લુપ્ત થતાં જોઈએ છે અને ઘણી બધી વસ્તુઓ આપણે ડેવલપ થતાં જોઈએ છે સમય અને કાનની સાથે જેમ ચેન્જીસ થાય એ રીતે આપણા સંસ્કૃતિમાં એ ઘણા બધા ચેન્જીસ જોવા મળ્યા છે એને ધ્યાનમાં રાખીને એ કાંઈ આપણે શહેરની વાસ્તુ ઉપર ચર્ચા કરી રહ્યા છે એના એક્ઝામ્પલ તરીકે વાત કરીએ તો ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં વૃદ્ધાશ્રમ નહોતા અનાથ આશ્રમ નહોતા ડિપ્રેશન જેવી કોઈ બીમારી નથી ડાયવોસ નહીવત થતા હતા સુસાઈડ નહીવત થતી હતી જે અત્યારના પ્રમાણ વધી ગયેલું છે એટલે આ બધી વસ્તુ જો ધ્યાનમાં રાખીએ ને તો આ વિષયનું મહત્ત્વ આજના સમયની અંદર અતિશય વધી જાય છે એ મારું માનવું છે અને આ વસ્તુમાં આપણે અભ્યાસ સતત કરતા જવું જોઈએ અને એમાં સંશોધન કરતા જવું જોઈએ બિલકુલ અને વાસ્તુશાસ્ત્ર અને આ શહેરનું આયોજન આપે જેમ કીધું કે આમ પરંપરા ચાલતી આવી છે પહેલાં પણ શહેરનું આયોજન થતું હોય વાસ્તુ જોઈને થતું હોય તો શું આ બંનેને જોડવું યોગ્ય છે અને શું વાસ્તુશાસ્ત્રથી સમૃદ્ધિ જોડાયેલી છે જોડવું યોગ્ય એટલા માટે છે કે આપણે દુનિયાની સાથે દોડવા માગીએ છીએ દુનિયાની સાથે સ્પીડમાં આપણે આપણું એક મહાસત્તા બનાવવા માટે જ્યારે જઈ રહ્યા છે અને ડેવલપ કરી રહ્યા છે ત્યારે એક નાની સરખી પણ ભૂલ અખો તો થોડું આયોજનમાં જ ફરક પડી જાય તો આપણા શહેરોની જે પ્રગતિ થવી જોઈએ જે સમૃદ્ધિ થવી જોઈએ એની જગ્યાએ આપણે કોઈ જગ્યાએ અટવાઈ જઈએ અથવા તો કોઈ જગ્યાએ રૂકાવટ આવી જાય અને આપણી પાસે જ્યારે આપણી સંસ્કૃતિમાં આવા બધા શાસ્ત્રો પડ્યા છે એ શાસ્ત્રોનો જો યોગ્ય ઉપયોગ કરીએ અને ઉગ્ય આયોજનથી સાથે કાર્ય કરીએ તો આપણી પ્રગતિમાં બહુ જ મદદ કરતા બને અતિશય પરિબળ બને વાસ્તુશાસ્ત્ર સાયન્સ છે અને હંડ્રેડ પર્સન્ટ સાયન્સ સાથે જોડાયેલું છે પર્યાવરણ સાથે જોડાયેલું છે ગો ગ્લોબલ જે અત્યારે પર્યાવરણમાં ચેન્જીસ થઈ રહ્યા છે એની સાથે પણ જોડાયેલું છે એટલે આ અતિશય જરૂરી છે સાહેબ બિલકુલ અને એવું કંઈ શહેર છે કે જ્યાં આગળ તેનું વાસ્તુ છે તે દિશા મુજબ ઘડાયેલું હોય અને તેને લઈને વ્યાપારિક સામાજિક વિકાસ ત્યાં આગળ વધુ જોવા મળતો હોય ઘણા બધા શહેરોની સમૃદ્ધિ પહેલા હતી આમ પણ સમયકારે છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષમાં એટલું બધું ફાસ્ટ ડેવલપમેન્ટ થયું કે જેથી કરીને અત્યારે એવું પેસિફિક ના કહેવાય કે આ શહેરનું નામ આપણે આપી શકીએ પણ વાસ્તુ સાથે જોડાયેલી એક વસ્તુ તમને કહીશ કે દુનિયાના જેટલા સંભૂત બંદરો છે ત્યાં આજુબાજુ દરિયો છે એ શહેરોનો હંમેશા વિકાસ થયેલો છે એ શહેરો જ્યાં જલ અસ્તિત્વ વધારે છે શહેરોનું ડેવલપમેન્ટ ખસારામાં સારું થયું છે બંદરોનું ડેવલપમેન્ટ થયું છે એટલે વાસ્તુના જે પંચમહભભૂત તત્વો જે છે એ પંચમહભભૂત તત્વો એનું કાર્ય કરતા જ હોય છે પણ હવે અત્યાર સંજોગોમાં જે પ્રમાણે ડેવલપમેન્ટ આપણું થઈ રહ્યું છે જેટલી સ્પીડથી થઈ રહ્યું છે એ વખતે બધા જ પરિવારણ ધ્યાનમાં રાખીએ વાસ્તુને પણ ધ્યાનમાં રાખવું અતિ આવશ્યક બની ગયું છે અત્યારે બિલકુલ અને આટલું જલ્દી આપણે કીધું કે ખૂબ જ ડેવલપમેન્ટ અત્યારે વિકાસ થઈ રહ્યો છે અને વિસ્તરણ પણ એટલું થઈ રહ્યું છે શહેરોનું વિસ્તરણ થવું એમાં પણ ક્યાંક ક્યાંક વાસ્તુદોષ આવી શકે શું વાસ્તુશાસ્ત્ર તેની પાછળ પણ ક્યાંક જવાબદાર છે વિસ્તરણ થવા જાણે કે આ નાના નાના ગામડાઓ આજુબાજુ શહેરોની અંદર હોય તેનું પણ જોડાણ હવે શહેરોમાં થઈ રહ્યું છે તેમનું શહેરીકરણ થઈ રહ્યું છે તો તેને પણ એક વાસ્તુની દૃષ્ટિએ જોઈ શકાય ચોક્કસ જોઈ શકાય જેમ આપણા શરીરનો જેમ અંગો હોય છે એ કંઈક ધારો કે કોઈ પણ કારણથી વધી જાય તો એની વેદના થતી હોય છે આપણને ડિસ્ટર્બ કરતું હોય છે એ રીતે કયો એરિયા વધારવાથી એનો વાસ્તુ સારામાં સારું બની શકે છે એનું પણ ધ્યાન રાખવું જરૂર છે અને જે વધી ગયો ખોટી રીતે વધી ગયો જે આગે જઈને આપણને ડિસ્ટર્બ કરી શકે એમ છે એ પણ જોવું અતિશય આવશ્યક છે એટલે જે વાસ્તુની જે ડિઝાઇન છે એ ડિઝાઇન તમે પૂરેપૂરી કદાચ ના સાચી શકો તો કંઈ નહીં પણ જે બેઝિક દિશાઓ છે બેઝિક દિશાનો બેઝિક સિદ્ધાંતો છે એને પણ જો મૂળભૂત રીતે સાચવી લેવામાં આવે તો એ લાંબા ગાળા સુધી તમારી વૃદ્ધિ માટે બહુ ફાયદાકારક છે સારામાં સારું ડેવલપ કરી શકે જે શહેરના રહેલા લોકોની તંદુરસ્તીમાં ઇફેક્ટ આપતી હોય છે માનસિકતામાં ઇફેક્ટ આપતી હોય છે આર્થિક પરિવારમાં ઇફેક્ટ આપતી હોય છે ઘણા બધા ક્ષેત્રોમાં એમને ઇફેક્ટ આપતી હોય છે એટલે વાસ્તુ અતિશય આજના સમયમાં મહત્વનું પરિબળ એટલા માટે છે દુનિયામાં થઈ રહેલા ઝડપથી પર્યાવરણમાં ફેરફારો જે પહેલાં આપણા અમદાવાદ શહેરની અંદર પાંત્રીસ ડિગ્રી ગરમી હતી બિલકુલ અત્યારે પિસ્તાલીસ ડિગ્રી ગરમી થઈ ગઈ છે એની પણ જો આપણી બોડી પર ઇફેક્ટ આવતી હોય તો દરેક ક્ષેત્રમાં એ ઇફેક્ટ આવતી હોય એમ એનું પણ બેલેન્સ કરવું દરેક વસ્તુમાં જરૂરી છે વાસ્તુનું ધન અત્યારે શહેરોની પ્રગતિની સાથે રાખવું પણ અતિશય આવશ્યક બને છે બિલકુલ હવે કીધું કે અને કેવી બીમારીઓનો પણ જન્મ હવે થઈ રહ્યો છે અને જે બીમારીઓ અત્યારે તમે સમજો કે આજે ત્રીસ વર્ષ પહેલાં કેન્સરનું પ્રમાણમાં આટલું બધું હતું નહીં નાની ઉંમરમાં લેડીઝો અને ગાયનિક પ્રશ્નો આટલા બધા હતા નહીં બરાબર આટલા બધા એટેક નહોતા આવતા નાની ઉંમરમાં હમ એવા ઘણી બધી બીમારી નવી નવી ડેવલપ થઈ છે મેડિકલ સાયન્સ ગમે તેલું ડેવલપ થયું હોય પણ સામે મેડિ મેડિકલ પ્રોબ્લેમ પણ એટલા ડેવલપ થયેલા છે બિલકુલ અને ડિપ્રેશન એટલે નાની ઉંમરમાં ડિપ્રેશન આવે છે એના હિસાબે લોકો સુસાઈડ કરે છે સહનશીલતા નથી રહી આ બધા જે ચેન્જીસ જે થઈ ગયા છે મનુષ્યના જીવનમાં એમની સહનશીલતા અથવા તો એમના નેચરમાં જે ચેન્જીસ થઈ રહ્યા છે એ આજુબાજુમાં રહેલી ઉર્જાઓ ઇફેક્ટ કરતી હોય છે જે ઉર્જા ઊભી થતી હોય છે એ ઇફેક્ટ કરતી હોય છે એ વાસ્તુનું જ પરિણામ છે વાસ્તુ પોઝિટિવ હોય તો પોઝિટિવ ઉર્જા આપે નેગેટિવ થાય તો નેગેટિવ રીતે આપે બરાબર એટલે આ આ પણ એક સમજવું જ જરૂરી છે કારણ કે દર્શક મિત્રો જો આપણ આ કાર્યક્રમ ખૂબ જ મહત્ત્વનો એટલા માટે છે કારણ કે આપ કયા વિસ્તારમાં રહી રહ્યા છો અને સાથે સાથે ત્યાં આગળની આ જે શહેરની સમૃદ્ધિની આ જે વાત થતી હોય ત્યારે આપના બાજુ પણ કેવા કેવા આપને અનુભવો થતા હોય છે તે પણ આ પ્રોગ્રામની અંદર આ કાર્યક્રમોની અંદર જાણવા મળશે અને વાસ્તુશાસ્ત્રની નજરે તેને કેવી રીતે જોવાનું હોય છે તે પણ આ કાર્યક્રમની અંદર સમજવામાં આવશે અને અન્ય આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય આપે જેમ કીધું એમ અને સાથે સાથે હજી કેવી એવી બાબતો છે કે આપણે આ કાર્યક્રમમાં આવનારા સમયમાં પણ આપણે દર્શકોને બતાવવાના છે શહેર શહેરોને લઈશું કે પછી જ્યાં ત્યાંના વિસ્તારો જાણીશું કેવી રીતે સમજીશું આને હવે જે જે મેઇન મેઇન બાબતો સમજી હોય તે એક મેઇન બાબતો છે તંદુરસ્તી શહેરના લોકોની રહેલી તંદુરસ્તી પછી શહેરમાં થઈ રહેલો ક્રાઇમનો વધારો અખવા તો શહેરમાં થઈ રહેલા શિક્ષણને ક્ષેત્રે ઉપયોગીતા અખવા તો સારા સારા સંશોધન થાય આર એન્ડી થાય ઇન્ડસ્ટ્રી એરિયાને ડેવલપમેન્ટ થતું હોય છે પછી ધંધા રોજગારમાં થયેલા ચેન્જીસ આખો તો ધંધા રોજગારમાં નવા પ્રકારના થયેલા ડેવલપમેન્ટ કેમ કે અત્યારે આપણે અમદાવાદ સિટી આઈટી ફિલ્ડ સાથે એટલું પહેલાં જોડાયેલું નહોતું પણ અત્યારે આઈટી ફિલ્ડ સાથે પણ સારામાં સારું ડેવલપ થઈ રહ્યું છે બિલકુલ એટલે એવા જે જે પણ નાના મોટા સુધારા વધારા આર્થિક સાથે સંકળાયેલા છે એની સાથે ધાર્મિકતા સાથે જે સંકળાયેલા પરિબળો છે એ માનસિકતા સાથે સંકળાયેલા પરિબરો છે નકારાત્મક ઉર્જા અખો તો નકારાત્મક અંધશ્રદ્ધા જેવી જે વાતો છે એમાં થઈ રહેલા ચેન્જીસ આખો ત્યાં એના વિચારો એવી અસંખ્ય સંસ્કારિકતા શહેરના લોકોની સંસ્કારિકતામાં કેટલો ફરક આવે છે એ બધા ઘણા બધા પોઈન્ટો એવા છે કે જે ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી શહેરમાં રહેલી વસ્તીને ઇફેક્ટ આપે છે તમે અનુભવી શકો છો કે આજે ઓગણીસો એસી લઈને ઓગણીસો નેવુંમાં જે લોકોને યુવાનોમાં નેચર હતો એ આજની યુવાનોમાં એ નેચર કેમ નથી શહેરીકરણ જેટલું ફાસ્ટ ચેન્જીસ થયું છે અને જેટલું ઔદુદિકરણ ફાસ્ટ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એમાં આજના યુવાનોમાં નિડરતા પ્રમાણિકતા નૈતિકતા જે અમુક સદગુણો જે ભારતીય સંસ્કૃતિના મેઇન પાસા હતા એ અત્યારે વિખરાયેલા જોવા મળે છે વેર થયેલા જોવા મળે છે એક તંદુરસ્ત સમાજ તરીકે જોવામાં નથી મળતું એટલે આવા બધી અસરો જે કહેવાય ને આ અસરોને નકારાત્મક પણ ગણી શકાય હકારાત્મક અસરમાં ગણીએ તો અત્યારના યુવાનો સારામાં સારી ચેલેન્જ સ્વીકારીને પણ જીવનને ફાઇટ આપવા પ્રયત્ન કરે છે એ પણ એક પોઝિટિવ પરિબળ છે એટલે એવા ઘણા બધા પરિવહનો ધ્યાનમાં લઈએ તો આપણે શહેરનું વાસ્તુ અને સમૃદ્ધિ બહુ સારી રીતે અભ્યાસ કરીએ ઊંડાણ પણ કરીએ તો શહેરની સમૃદ્ધિની વૃદ્ધિ જે છે ને એ અતિશય ઝડપથી અતિશય તંદુરસ્ત બનીને આગળ વધે બિલકુલ અને શહેરની અંદર અનેક ઇન્ડસ્ટ્રીયલ ઝોન પણ આવેલા હોય છે મેન્યુફેક્ચરિંગ યુનિટ લઈ લીધી આ તમામ બાબતોને પણ શું આમાં ધ્યાન રાખવાનું રાખવું જોઈએ કે ઇન્ડસ્ટ્રી ઝોન જે કહેવાય એ યોગ્ય દિશામાં સ્થાપિત થવું જોઈએ શહેરની અચ્છા જો આ યોગ્ય દિશામાં સ્થાપિત થાય તો શહેરનું ડેવલપમેન્ટ અટકી જતું હોય છે બરાબર પાંચ પંદર વર્ષે વીસ વર્ષે શહેર એક રૂકાવટમાં જતું હોય એનો ડેવલપમેન્ટ થતું જ નથી હોતું એ શહેરમાં ઇન્ડસ્ટ્રી ઝોન વેપાર ઉદ્યોગનો ઝોન કે શહેરની અંદર તળાવોની એરેન્જમેન્ટ નર્મદાના કેનાલની અરેન્જમેન્ટ કે જેટલા પણ આપણે ચેન્જીસ થઈ જોવા મળે છે મેટ્રો ટ્રેન ના આ તે બધી જ એરેન્જમેન્ટો થોડે ઘણા છે નાના મોટા હું છે તો કરતી હોય છે બિલકુલ બિલકુલ અને આવી અનેક બાબતો છે કે જે શહેર સાથે તેના વાસ્તુ સાથે પણ જોડાયેલી હોય છે ને આ બધી બાબતો આપણે આગળ પણ જાણતા રહીશું પરંતુ હાલ સમય થયો છે એક વિરામ લેવાનો વિરામ બાદ અનેક એવી બાબતો જાણીશું જોતા રહો ન્યૂઝ કેપિટલ ना समाधान माटे संपर्क करो वास्तु एक्सपर्ट धीरेन शाह सौ सात वॉल स्ट्रीट एक ओरिएल क्लब गुजरात कॉलेज चार रस्ता एलिस ब्रिज अहमदाबाद कॉन्टेक्ट नंबर नाइन टू टू सेवन टू थ्री सिक्स वन एट एट नाइन जीरो नाइन नाइन सिक्स वन टू वन सेवन नाइन ईमेल आई डी डायरेक्शन वास्तु एट द रेट जीमेल डॉट कॉम વિરાબાદ બાદ આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત વાસ્તુથી વૃદ્ધિ અને શહેરની સમૃદ્ધિ આ શહેરની સમૃદ્ધિ અને આ વાસ્તુ સાથે જોડાયેલા જે શહેરની સમૃદ્ધિની વાત જ્યારે આવે ત્યારે આપણે સદીઓથી પરંપરા ચાલતી આવી છે તે રીતે આજનું પણ આયોજન શહેરોનું કેવું છે તે આપણે જાણવાનો પ્રયાસ કરી રહ્યા હતા અને જાણીતા સાથે આપણી સાથે વાસ્તુશાસ્ત્રી ઉપસ્થિત છે ધીરેનભાઈ શાહ કે જેઓ સમગ્ર માહિતી આપી રહ્યા છે ધીરેન સર અનેક માહિતી આપણે વિરામ ભેરા આપણી પાસેથી મેળવી છે અમે પરંતુ હજુ એ પણ જાણવું છે આપણે તો ઘરોનું વાસ્તુ જોતા હોઈએ અમે અત્યારે આ ઘરમાં રહું છું તો મને આ તકલીફ છે એટલે મારે ઘરનું વાસ્તુ કેવું એ આપણને સવાલ થાય પણ હવે શું રહેણાંક વિસ્તારોના દિશા જે હોય શહેરોની અંદર અને જે મુખ્ય રસ્તા હોય ઓરિએન્ટેશન હોય છે તે વગેરે પણ આની પાછળ ક્યાંક ક્યાંક જવાબદાર હોય તેની અસરો આપણને થતી હોય જો લાંબા ગાળીની દૃષ્ટિએ વિચારીએ અને ટૂંકા કાળની દ્રષ્ટિએ વિચારીએ કે શહેરની રચના ટૂંકા ગાળીની દ્રષ્ટિએ ધારો કે દસ વર્ષ સુધી બે પાંચ ટકા કે પંદર ટકા ચેન્જીસ થયું હોય અને એ રચના એક જ ધારી જતી હોય એના પછી આપણે સ્પષ્ટ રૂપરેખા લઈ શકીએ કે આ શેર આર્થિક રીતે પ્રગતિ કરી રહ્યું છે આ શેર માનસિક રીતે પ્રગતિ કરી રહ્યું છે અખો તો શારીરિક રીતે કરી રહ્યું છે અખો તો સામાજિક રીતે સામાજિક રીતે એટલે કઈ રીતે કે દુનિયાની સાથે રિલેશનશીપ માટેની જે કોનર કહેવાય કે રિલેશનશીપ માટે સારામાં સારું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એ બધી જ કેલ્ક્યુલેશન સાથે શેરનું ડેવલપમેન્ટ જોવાતું હોય છે અને લાંબા ગાળાની દૃષ્ટિ જોઈએ તો જો એ શહેરની અંદર જે જે નગર આયોજનમાં જેટલા ચેન્જીસ આવતા હોય એ ચેન્જીસ દિશાઓને ધ્યાનમાં રાખીને કરવામાં આવે અને પરફેક્ટ કરવામાં આવે તો એ શહેરનો ગ્રોથ અતિશય ઝડપથી થતો હોય છે પરંતુ જો એ પ્રમાણે ધ્યાનમાં ના રાખવામાં આવે અને અનુકૂળતા મુજબ શહેર અંદરની રચનાઓ કરવામાં આવે અને આજુબાજુના ગામડાઓ કે આજુબાજુના નાના પારા એરિયાને શહેરની અંદર જોડી લેવામાં આવે અને વાસ્તુના પોઈન્ટ ઓફ વ્યૂથી જે મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જોઈએ ના રાખવામાં આવે તો શહેરની પ્રગતિ જે જેટલી સ્પીડથી થવી જોઈએ એટલી સ્પીડથી નથી થતી હોતી ઘણી વખતે એ શહેરને ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડતો હોય છે એમાં કુદરતી આફતો એ આવશે દુર્ઘટના પણ આવતી હોય છે અકસ્માતોનું પ્રમાણ પણ વધારે રહેતું હોય છે એવા શહેરોની અંદર સુસાઈડ રાખો તો ક્રાઇમનું પ્રમાણ પણ વધી જતું હોય છે એવી ઘણી બધી પ્રશ્નો એવા બધા ઊભા થતા હોય છે જે પ્રશ્નોના હિસાબે શેર સ્પેસ અનુભવતું હોય શેરનો જે ગ્રોથ થવો જે ગ્રોથ નથી થતો અને ગમે તેટલી સારામાં સારી પર્સનાલિટી હોય હોશિયાર પર્સનાલિટી હોય આ સારામાં સારું આયોજન હોય છતાં પણ એનો જે સ્પીડથી ગ્રોથ થવો થતો જોઈએ એટલે શહેરનું વાસ્તુ જેમ ઘરનું વાસ્તુ કે ઓફિસનું વસ્તુ કે ફેક્ટરીની વાસ્તુ જોઈએ એમ બેઝિક મુદ્દાઓને ધ્યાનમાં રાખવા જ જોઈએ બિલકુલ અને સાથે સાથે સર એ પણ જાણવું છે કારણ કે આપણે જેમ કીધું એમ ક્રાઈમ નો રેશિયો પણ આપણે ઘણી વાર એવી વાત કરતા હોય કે આ શહેરમાં નહીં જવું આ બાજુ તો બહુ ક્રાઇમ થાય આ બાજુ લૂંટફાટ બહુ થાય તો શું એનું પણ ક્યાંક ને ક્યાંક અસર આની વાસ્તુશાસ્ત્રની હોય અમે એવા કોઈ પણ શહેર લાવો કે એનો મેપ આપો એની નૈઋત્ય દિશાની અંદર જો એરેન્જમેન્ટ પરફેક્ટ ના હોય અને દક્ષિણ દિશાની અરેન્જમેન્ટ પરફેક્ટ ના હોય અથવા તો ભૂમિમાં વાયપ્રોસન અતિશય ખરાબ હોય તો એવા શહેરોની અંદર ક્રાઈમ છે અથવા તો દુર્ઘટના છે અથવા તો અકસ્માતોનું છે એ બધાનું પ્રમાણ ન કલ્પનીય રીતે વધી જતું હોય છે ગણતરી બહાર વધી જતું હોય છે અને એ જ્યારે વધી જતું હોય છે ત્યારે એ શહેરોની અંદર સલામતી નથી લાગતી એ શહેરોની અંદર એક મુશ્કેલીનું થતું હોય છે આજે તમે ઘણી બધી ઘટનાઓ પેપરમાં કે ટીવીમાં તમે જોતા હશો કે જે ઘટનાઓ જીવનમાં ક્યારેય ના વિચારી બનતી હોય છે એટલે એવી ઘટના બનાવવા પાસે પણ આ બધા કારણ કામ કરતા હોય છે સાયન્સ કોઈને એની પર નજર નથી વાસ્તુની ઇફેક્ટનો સારામાં સારી અભ્યાસ કરવામાં આવે તો દરેકે દરેક શેર માટેની એની બુદ્ધિ અને સમૃદ્ધિનો ઇતિહાસ આપણે મળી શકીએ આપણે સારામાં સારું ઊંડાણ અભ્યાસ લઈ શકીએ કે આ શેરનો ગ્રોથ દસ વર્ષ કે પંદર વર્ષ પછી આ લેવલ જઈ શકે એમ છે એટલે ઘણી એવું જ આપણને થતું હોય કે આ આટલા આટલા જે પ્રોબ્લમો થઈ રહ્યા છે રોજ એક વાત કરીએ કે ભાઈ આ વિસ્તારનો ક્રાઇમ રેટ બહુ વધી રહ્યો છે તેની પાછળ આ બધું જવાબદાર હોય તે પણ આપણે માન્યું નહીં હોય પરંતુ ક્યાંક ક્યાંક આની સીધી અસરો જે નગર આયોજન પહેલાંથી થતું આવતું હતું તે જ રીતે વાસ્તુ પણ એટલું જ પાછળ તેનું જવાબદાર હોય છે અને તે દિશા અને તેની દશા પણ નક્કી કરનારું બને છે પરંતુ સર આવનારા જે એપિસોડ આવવાના છે આપણા તેની અંદર અમે આપને જે રીતે તમામ મેપ ના માધ્યમથી પણ સમજાવીશું કે ત્યાં આગળ કેવી દિશા છે જેટલા મોટા શહેરો છે તેને આપણે કેવી રીતે જોતા હોઈએ આવનારા એપિસોડની અંદર આપણે મેપ જ્યારે જોઈશું ત્યારે મેપની અંદર નવે નવ દિશાનો અભ્યાસ કરશું કે પ્રેઝન્ટ કન્ડિશનમાં શહેરનું ડેવલપમેન્ટ આટલું છે સ્વચ્છ સ્વચ્છતા આટલી છે આટલી એની આ બંધારણ છે અને એ ધ્યાનમાં રાખીને એની પોઝિટિવ એક તો નકારાત્મક નેગેટિવ અસરો કેટલી અત્યારે હશે અને ભવિષ્યમાં થવાની સંભાવના કેટલી થશે અને જો એમાં ચેન્જીસ આવશે તો કઈ દિશામાં કેટલો ચેન્જીસ આવ કેટલા ચેન્જીસ થાય તો એની પણ શું અસરો પડી શકે એની પણ આપણે ભવિષ્યવાની આખો એનું અનુમાન લગાવી શકતા હોઈએ છીએ બિલકુલ વાસ્તુ એટલા લેવાનું કામ કરતું હોય છે બિલકુલ અને તમે જે તે વિસ્તારમાં હશે ત્યાં પણ એ શહેરનું પણ ધીરેન સર આપને બતાવશે કે કેવી રીતે તેની અસર છે તે આપને જોવા મળશે અને મેપના માધ્યમથી આપણે આવનારા એપિસોડની અંદર પણ આ સમજવાના છે પરંતુ સર બીજો એક પ્રશ્ન મને થઈ રહ્યો છે જે રીતે અત્યારે નવા વિસ્તારો વિકસી રહ્યા છે અને આ તમામ વિસ્તારો જે વિસ્તારો વિકસી રહ્યા છે તેને પાછળના જે કયા કયા એવા પાંચ મૂળ સિદ્ધાંતો છે કે જેને ખૂબ જ ધ્યાનમાં રાખવા જરૂરી હોય છે એક તો જલ વ્યવસ્થાની જલનું વહેનની વ્યવસ્થા જે કહેવાય જલની પાણીની વ્યવસ્થા જે કહેવાય એ ઉત્તર કિસાન બાજુ જવી જોઈએ પણ એ બાજુ ના જતી હોય ના રોહન ડાયરેકશનમાં જતા હોય અને એક મુદ્દો આ કામ કરતો હતો બીજું શહેરના રહેલી લેવલિંગની રચના એ પણ બહુ મહત્ત્વનો મુદ્દો છે પણ એ અત્યારે આજના સંજોગોમાં પોસિબલ નથી હોતો બીજી વ્યવસ્થા છે ઇન્ડસ્ટ્રી એરિયા કયા ઝોનમાં આવેલું છે ઇન્ડસ્ટ્રી એરિયા કયા ઝોનમાં આવેલું છે એ પણ બહુ મહત્ત્વનું છે અને અત્યારે આપણે ગુજરાતની જ્યારે વાત કરીએ તો નર્મદાની કેનાલ જે રીતે પસાર થતી હોય છે એ પણ બહુ મહત્ત્વનું કામ કરતું હોય છે એવા ઘણા બધા પરિબળ એવા છે કે જે તમે ધાનમાં રાખીને જો એની રચના કરવામાં આવે તો શહેરનો ગ્રોથ સારામાં સારો થઈ શકે છે અતિશય સ્પીડથી થશે બિલકુલ અને જે જે જગ્યાઓ પર આ સતત દુર્ઘટનાઓ થતી હોય કે પછી કુદરતી આફતો રહેતી હોય તો શું ત્યાં આગળ વાસ્તુ દ્વારા તેનું કોઈ કારણ જાણી શકાય ખરું એક એક્ઝામ્પલ તરીકે વાત કરીએ આપણે ગુજરાત સ્ટેટની જ વાત કરીએ હા હા ગુજરાત સ્ટેટ ઉપર કુદરતી આફતો હા ઘણીવાર આખો તો બંગાળ સ્ટેટની વાત કરીએ વારંવાર આવતી હોય છે વાવાઝોડા ગણો ધરતી કેમ ગણો કે કંઈ ને કંઈક એવી ઘટના બનતી હોય છે જે આઘાત ગણાતું હોય છે આઠકાર હોય છે એની પાસે ગુજરાતનું જે એ રીતે એને પશ્ચિમ દિશાનો દરિયા કિનારો છે હમ એ બધું અસર કરતું જ હોય છે એ ગુજરાતનું વાસ્તુ પણ એ પ્રમાણે ઇફેક્ટ કરતું જ હોય છે બરાબર અલા એક એક્ઝામ્પલ જે રીતે દરેક શહેરની રચના પણ કંઈ ને કંઈક અંશે નાના મોટા પ્રમાણમાં એની અસર કરતી જ હોય છે બિલકુલ પણ શહેરીકરણ જેટલી સ્પીડથી થઈ રહ્યું છે એ પ્રમાણે એની રચનામાં જેટલી ઝડપથી ફેરફાર થાય એ પ્રમાણે એની અસરોમાં પણ ફેરફાર થાય બરાબર છે ખૂબ જ સરસ એવી માહિતી છે તે આપણે આજના આ કાર્યક્રમની અંદર મેળવી પરંતુ આ તો કાર્યક્રમની શરૂઆત છે આવી તો પિક્ચર બાકીએ ને આવનારા તમામ એપિસોડની અંદર ખૂબ જ એવી રસપ્રદ માહિતી છે આપણે જાણવાના છે શહેર વાઇઝ જાણીશું શહેર દીઠ આપણે જાણીશું કે આ શહેરનું કેવું વાસ્તુ છે ત્યાં આગળ કેવા કેવા પ્રકારના અત્યારે સંયોગ જોવા મળી રહ્યા છે અને સાથે શું ત્યાં આગળ થઈ શકે છે તેવું અનુમાન પણ લગાવીશું આવનારા એપિસોડની અંદર ને દર રવિવારે આપણે આ એપિસોડ નિહાળીશું સવારે સાડા અગિયાર કલાકે ધીરન સર આપે જે તમામ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર સર નમસ્કાર નમસ્કાર અને આ ધીરેનભાઈ શાહ હતા જેમણે વાસ્તુશાસ્ત્રના એવા પાસાઓ પર પ્રકાશ પાડ્યો છે જે આજ સુધી શહેરના દિશા અને વિકાસ સાથે કોઈએ જોડ્યા ન હતા મિત્રો આજ તો હતો એક શરૂઆતનો પડાવના એપિસોડની અંદર ધીરેનભાઈ શાહ પાસેથી જાણીશું કે વિવિધ શહેરોના વાસ્તુ વિધેય વિશ્લેષણ નવી ટાઉન પ્લાનિંગના દિશા સંકેતો જો આપ પણ ઈચ્છો છો કે આપના શહેરના વિકાસ અને વ્યવસાય માટે યોગ્ય દિશા શોધાય તો જુઓ વાસ્તુથી વૃદ્ધિ શહેરની સમૃદ્ધિ દર રવિવારે સવારે સાડા અગિયાર વાગે માત્ર ને માત્ર ન્યૂઝ કેપિટલ પર ફરીથી જલ્દી મળીશું એક નવી દિશા સાથે મને આપશો રજા નમસ્કાર वास्तु ना समाधान माटे संपर्क करो वास्तु एक्सपर्ट धीरेन शाह नो पांच सौ सात वॉल स्ट्रीट एक ओरिएल क्लब नी सामे, गुजरात कॉलेज चार रस्ता एलिस ब्रिज अहमदाबाद कॉन्टेक्ट नंबर नाइन टू टू सेवन टू थ्री सिक्स वन एट एट नाइन जीरो नाइन नाइन सिक्स वन टू वन सेवन नाइन ईमेल आई डी डायरेक्शन वास्तु एट द रेट जीमेल डॉट कॉम